પનીરનું શાક ભૂલાવી દે તેવું મેથીનું શાક બનાવવા માટે કુકરની અંદર લાલ 4 પાકા ટમેટાં નાખીને એની 2 વિસલ મારી લીધી છે. હવે અહીં આપણે methi ni bhaji લઈ લીધી છે, જેને 2 પાણીથી ધોઈ લીધી છે. તો આ વજનમાં 600 ગ્રામ જેટલી છે. હવે એને આપણે 2 પાણીથી ધોયા બાદ આ રીતનું ઝીણું ઝીણું સમારી લીધું છે. શાકના વઘાર માટે કઢાઈની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. આ શાક વધુ પડતા તેલમાં જ થાય છે, તમે ઈચ્છો તો ઓછું નાખી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે તો 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ નાખ્યું છે. લસણ ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. હવે ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે લસણને સાતળી લીધું છે અને આની અંદર હવે આપણે methi ni bhaji નાખી દઈશું. methi ni bhaji વજનમાં 600 ગ્રામ છે, જે જરા વારમાં શ્રિંક થઈને અહીં તમે જોઈ શકો છો ધીરે ધીરે મેથી છે શ્રિંક થવા લાગી છે. તો હવે આ સમયે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો તે મેથીના માપનું જ અત્યારે આપણે મીઠું નાખ્યું છે, જેથી મેથીમાંનું પાણી છૂટું પડી જાય અને શાક છે એ ફટાફટ આપણું તૈયાર થઈ જાય. 5 મિનિટ સુધી મેથીને સાતળતા એ હવે તૈયાર થઈ ગઈ છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ જ કઢાઈની અંદર આપણે 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ફરી પાછું લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને વઘારને આપણે સારી રીતે તતડાવી લેશું. જીરું આપણું તતડી ગયું છે તો હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. જો અહીં લસણ ન ખાતા હો તો તમારે સીધું આદુ મરચાંની પેસ્ટ અથવા આદુ મરચાં ઝીણા સમારેલા નાખી દેવા. હવે લસણ અહીં થોડુંક સતળાઈ ગયું છે તો આ સમયે આની અંદર આપણે ઝીણું સમારેલું આદુ અને મરચાં નાખી દઈશું. તો 2 તીખા મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો લીધો હતો, જેને ઝીણું ઝીણું સમારીને લીધું છે.
આદુ, મરચાં, લસણ બરોબર સતળાઈ ગયા બાદ આની અંદર આપણે 2 નાની સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરીને રાખી છે. હવે આ ડુંગળીને પણ આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લીધી છે. તો અહીં ડુંગળી પણ સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે જે ટમેટાં આપણે બાફીને રાખ્યા હતા ને એની છાલ ઉતારી લીધી હતી અને એની પ્યોરી બનાવી લીધી હતી, તો એ નાખ્યું છે. હવે આ સમયે જ આપણે આની અંદર મસાલા નાખી દઈશું. તો હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આપણે આની અંદર ધાણા જીરું પાવડર પણ નાખીશું. તો હાફ ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર નાખ્યો છે. હવે સારી રીતે મિક્સ કરીને લીડ કવર કરીને મસાલાને પકવા દઈશું.
તો જ્યાં સુધી મસાલા પાકે છે સ્લો ફ્લેમ ઉપર, ત્યાં સુધી આપણે એક બીજો મસાલો પણ તૈયાર કરી લેશું. તો નાનકડું મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ લીધી છે, 1 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા છે. હવે શાકમાં એકદમ ક્રીમીનેસ એડ કરવા માટે આપણે કાજુના ટુકડાનો ઉપયોગ કર્યો છે. તો 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લીધા છે, લગભગ 8થી 10 નંગ જેટલા ગણી શકો છો, જેને પાણી નાખીને આપણે આવી રીતે પીસી લીધા છે. કાજુના ટુકડા ન હોય તો તમે મગજતરીના બી અને બદામનો પણ ઉપયોગ કરી શકો છો, અને એ ન હોય તો બેસનનું આવી રીતે ઘોલ બનાવીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે તમે અહીં જોઈ શકો છો કે મસાલા સારી રીતે પાકી ગયા છે, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આ શાકનો ફ્લેવર વધારવા માટે હું અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલી ઘરની તાજી મલાઈનો ઉપયોગ કરી રહી છું.
મલાઈ ન હોય તો તમે અમૂલ ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દહીંનો ઉપયોગ ન કરજો, દહીંથી શાકનો ટેસ્ટ એટલો સારો નથી આવતો. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ જે આપણે કાજુની પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી દીધી છે. તમે જોઈ શકો છો કેટલું ક્રીમીનેસ આવી ગયું છે શાકમાં. હજી આ મસાલા સાથે પાકશે ત્યારે એ વધારે ટેસ્ટી લાગે છે. હવે કાજુની પેસ્ટ આપણે ઉમેરી છે ને, તો બધું પાણી જરાવામાં શોષાઈ જાય છે અને એ તળિયે ચોંટવા લાગે છે. એ ચોંટે નહીં ને એ માટે કરીને આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું. અને અત્યારે આ જે ગ્રેવી છે એ થીક છે, તો મિક્સર જારની અંદર થોડુંક ગરમ પાણી જ નાખી દીધું હતું, એટલે સાઈડમાંથી જે પેસ્ટ બાકી રહી ગયું એ આવી જાય. અને આ પાણીને આપણે આ ગ્રેવી સાથે નાખી દીધું છે, જેથી એની કન્સિસ્ટન્સી સેટ થઈ જાય. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ આ શાકનો ફ્લેવર વધારવા માટે હું અત્યારે કિચન કિંગ મસાલાનો ઉપયોગ કરી રહી છું, જે તમને આરામથી કરિયાણા સ્ટોરમાં મળી જાય છે. જો કિચન કિંગ ન હોય તો તમે પાઉંભાજીનો મસાલો અથવા તો કોઈપણ રૂટીનનો દાળ શાકનો ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. છેવટે સાંભાર મસાલાનો પણ ઉપયોગ કરશો ને તો એનો પણ ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે લીડ કવર કરીને આ ગ્રેવીને પાકવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું, જેથી કાજુની પેસ્ટ તળિયે ચોંટી ન જાય. 5 મિનિટ સુધી ગ્રેવીને આપણે સ્લો ફ્લેમ ઉપર પાકવા માટે મૂકી દીધી હતી. 5 મિનિટ પર તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે આપણે મેથીની ભાજીને સાંતળીને રાખી હતી એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ ઢાંકણ ઢાંકીને ફરી પાછું આપણે 2 મિનિટ સુધી સાંતળી લીધું છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને ભાજી અને ગ્રેવી બંને એકરસ થઈ ગયા છે. તો આ શાક તૈયાર છે. પછી આપણે આના ઉપર એક વઘાર રેડીશું, જેના માટે એક પેનની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે આ તેલની અંદર કશ્મીર લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન જેટલું નાખીશું. તમે ઈચ્છો તો અહીં લસણનો પણ વઘાર કરી શકો છો. આ વઘારને શાક ઉપર રેડી દેશું. તો જોઈ શકો છો પનીરને ભૂલાવી દે એવું આ ટેસ્ટી લબાબદાર મેથી ભાજીનું શાક આપણું તૈયાર થયું છે, જેને તમને રોટલી, પરોઠા, રોટલા સાથે પણ ઇવન આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.